ભાવેશની જોડીમાં મારી મેલડી જોજે કોઈ તિરાડ પાડી ના જાય, તારો ભાગ ખીલેલો રાખજે. વાહ મોમાભાઈ. ભાઈ ભાવેશના અનિલની જોડીમાં કોઈ વેરી દુશ્મન છેતરી ના જાય, પારનો વાયરો વાઈ ના જાય.
લો ભાઈ સભાવાળો મજા, સભાના ઠાકોરો દરેકનો મજા. આ વેળા એ ભાઈ દરેકનો મારા દેવના રોમ ખમા કે છે. હે ભૂ ભક્તો પાવળીઓ,
બેસો બેસો બેસો.
ઘર ધણીઓ, ધના કોરાના ઠાકોરો, ગોમે ગોમના મારા દેવોના મુખા મેમનું આ વેળા છે ભાઈ મારી આવતી કાળુ રાવણની માતાના ભગવાન ખમા કીશું. તે આ વેળા છે ભાઈ હું રાવણ દેવનાથની માતા છું, મારા ગોગાના મારા શિકોતર મારા મેલડીના ટવકે ખમા કહેવા આવી છું. તો સભાવાળું તમારું બેઠ્યાનું અત્યારે આ જાગરણ કર્યાનું પરિણામ રહે આવું મારી કાળુ હીરાની માતાના રોમ બોલું છું ભાઈ. સભાવાળું ભાવનો ભાવ નતો તો દેહમાં મારું નામ માતા નહીં. એવું નહીં કોઈ જણો વિચાર્યું કે મોટી જાતર હોય તો જ જવું, મારો ધંધો નહીં, પણ હાચા ભાવનો ટવકો હોય અને ગરીબના ને હેડે ઓટો ના મારું મારું કાળું હીરાની મેલડીનું વેણ છે. દરેકનો મજા છે ભાઈ, મજા મારી ગાય કુંવાસી બેન દીકરીએ મજા. જેવા હાચા નોભીથી હાચા ભાવથી વણાય નમ્યા હશો એવું છે ભાવળું દરેકનો મારો ભગવાન મારો બાર બીજનો ધણી દરેકનો હાલ છે. બીજું તમારી પેઢીની પુણ્ય છે તો સો ટકા ભગવાન કોઈ વાતે ઘટવા નહીં દે. હું દેરું ગમે તેવું જબરું છું, તમારી પેઢીની પુણ્ય નબળી છે તો તમારા મારા દેવના ઓકડા નહીં મળે. શું પૂછું તે તારે આ વેળા છે ભાઈ આટલા આવી છું અને અત્યારે જાતો જાત ઉગતા ભોણની મેલડી આ પથારીએ ધૂણવા આવી છું. તો સભાવાળું આવીશું અને આવીને જાય બાર મહિને પાછી આવી એવું પુરાવો આલીને નાજુક મારું ઉગતા ભોણની મેલડીનું વેણ છે. આની આ સભા વેહી છે હું માતા ધૂણતી છું, આવતી સાલ પાછી આવશે. આની આ સભા હશે ના ધૂણત મારું કાળુ રાવણની માતાનું વેણ છે. અને ઈન દાડો છે ભાવળો બાર મહિનાનો દાડો આવે અને બે હજાર છવ્વીસ ની સાલ હોય, આ છે ભાઈ છે ભાવળો પબ્લિક હમાયત હું કાળુની માતા હોય નથી આ આવું મન લેવાનું. આવું મારા મેલડીના રોમ બોલું છું. એ વધાવો ભગવાન આલશે, દીવાના રોમ રાજી હોય અને મારું બોલેલું આખે સો વર્ષે બદલાતું નહીં હોય. સ્વભાવળું ખમાન મજાનો મોઢું હશો. આ ગોગો રાજી છે, શિકોતર રાજી, અત્યારે મારા મેલડીના ભગવાન સ્વભાવવાળું રાજી. તમારા ઘેર બેઠી તો ઈ છો, મુને રાવણના ઘેર બેઠી તો ઈ છો. હું દેહની માતા મેલડી એક છું. તમારા વસ્તીના વાડા જેવા નોખા છે, મારા દેવના સ્વભાવવાળું ચોય નોખા નહીં. એટલો પાંચ વર્ષનું છોકરું ધૂણો તો હું માતા એવડી છું, એસી વર્ષનો ડોહો ધૂણવા બેહો તો હું માતા એવડી છું. ભુવા નાના મોટા હોય, હું દેરું નાના મોટું નહીં. એટલે ભુવાની કિંમત કરવાની જરૂર નહીં, મારા દેવની કિંમત કરજો. કોઈ દાડો ભેટીએ થાકલો આવવાનું તો મારું ઉજ્જૈનની માતાનું વેણ છે. તે વધાવો બોલીશું અને વધાવા મારા તપસી ભૂલા નહીં પડતા હોય. મારો પોકરણનો પીર કહેતો હશે અને ઓકડે ઓકડા નાટક રોજ મારું ગીતા ભોળની માતાનું વેણ છે. પછી બહુ મજા, મોટિયાળો તમને મજા, કોઈ આવીને ઘેર જતું રહ્યું હોય આ મને મજા. શું પૂછવું કે જેનું આયા જેનું હચવા એવું ધૂણાય. લો વધાવો આવશે સ્વભાવવાળો. એટલે આ કોક તમારી પેઢીની પુનઈ છે, કોક મારા દેવના લેખ જાજા છે, તારા લાઈટો જશી છે ને નકા અવતાર વસ્તી હોય ન બેહે. એટલે અત્યારે મારી વેળા છે, પળ છે. એ જોયું તમને મજા. વિનોદ વિક્રમ મારા દેવના ભગવાન ખમા કે પાવળ્યું તમારા ડેકલો મજા. એ નાનકડાના મેમનું જે બન્યું છે એ જ બોલીશું. એમને માર્કેટમાં કોઈ દાડો ગાયું નહીં. આ ધનકવાડા મેં એક દાડો પૂછાણે આવી હતી, તેના ઘેર આવી હતી ખબર નહીં. સાચું હોજી સાચું છે ને? એ દાડો સ્વભાવળો વેળા હવની ડુબળી આવે ચડતી આવે, પણ મેં બંગલા વાળા જો જોઈને બંગલાની મહેમાન ગતિ મેં મેલડી નહીં કરેલી કોઈ દાડો. જીન દાડો વાયના ઘેર આવી દાડો ઓમના પરિવારે હોકળો રૂમાલો બોજીન પાટણ કે વદોણી હેડે તો ચમ ભુવા આવે છે, ભુવન ભાડું આલવું પડશે. સાચું ભાઈ? એટલે એવું કીધું કે પૈસા ના હોય ચિંતા કરશો નહીં, દાગીના મેલીને તમે મારા ભુવા નાલો હું મેલડી આવી હોય તો સ્વભાવળો લૂંટવા નહીં નીકળેલી. આજ વેળા ડુબળી છે, કાલ મારો તપસી હારી લાવશે. આવું બોલીને જીતી ને ભાઈ. હા, એટલે કોકનો લૂંટ્યો નહીં, કોઈના દાગીના વેચીને મેં ધંધા નહીં કર્યા છે ભવાળું ઈ લઈને ધૂણું છું. અત્યારે કોઈ માનવા તૈયાર નહીં કે ભુવા આજુ બધું બનાવવા જ બોલતા હશે, પણ ધણીની આજે કબૂલ વાત હોય તો જ ધૂણું, નક નહીં ધૂણતી. એટલે સભાવાળો હવનો દહકો આવે, સુખ આવે, દુઃખ આવે, ચડતી પડતી ભગવાનના ઘરની આબાની છે, આબાની છે. એટલે કંઢિયાનું કરેલું હોય ને કોઈ વાત નોકડા ના મળ્યા હોય તો મારો ભગવાન ઘટતું છે ને મેળવી દે. આવું મારા મેલડીના રોમ બોલું છું. હા સભાવાળો, કોઈ દાડો મારા ગરીબનું વતડું રોતું તમે સોનું રાખો, તમારું રોવાડું જ મારું ઉજ્જૈનના ઝંડાની માતાનું વેણ છે. તે મજા. અચ્છા ભાઈ, એવું કહેતી જો છું, હું અત્યારે ઉગતા ભોણની માતા છું. કદાચ વેળા હશે, પળ હશે, ઠાકોરો કદાચ તમારા કર્મમાં દેરું લખણું તમે મને પૂજો છો. હ એક દાડાની વેળાએ આ ગામમાં સંત બાપજી હતા હતા ને, એ બોલે ગાડી ગોમ એટલે એમ જ હોય, બીજી વાત નથી. એમના પાસે દેરો હતો ને, કોક હતું તારે ને, એટલે કોઈ એમને કોઈ થતું નહીં. તો અત્યારે તમારા ત્રણ ઘેર મજા, હાથ ઘેર મજા, તમારા હો ઘર હોય તો હું કાળુ રાવણની માતા ખમાકું છું. તમે ઓમાં બે ને ચાર એક ત્રણે અવસર આદર્યો, એમને હવાઈ મજા. મારા વાપર્યું છે હવાયું ના આલું તો મારું નામ મેલડી નહીં. આવું હું તમારા મઢની માતા બોલું છું અત્યારે. પછી સ્વભાવવાળું આજ આ ગોગાના હોય ત્યારે તમે હવન કર્યો, મારી જાતર કરી, એટલે મજૂરી મોણસ ન કરવાની હોય, રળવાનું મારા દેવનો છે. મોણસના કમાવાથી પેટ ભરાય, દેવના રળવા ઉતરવાથી હાથ પેઢ્યું છે ભવાળું તરઈ. આવતા બાર મહિનાની વેળા આવે અને આજ લાખ વાપર્યા હોય ને આવતી સાલ તમારો જીવ એમ કે ના, એ દાડા લાખ વાપર્યા, આજ ત્રણ લાખ થઈ તો વાપરી નાખવા. આવી વેળા હોય તો હું મેલડી બોલી હતી. અત્યારે એવું કહેતી જ છું કે કોઈનું સ્વભાવવાળું મોડવો હોય ને મોડવો ગોણું ગાવા બેસે ને એટલે ગોડા કહેવાય, ખમાનો મોડવો હોય એટલે ખમા કહીશ. પણ અત્યારે બીજું કોઈ કહેતી નહીં, હું માતા મેલડી એવું બોલતી જ છું ને આ ભુવાજી વધારવા હાલું. આવો વેણ મારો વિશ્વાસ, તમારો માનવીયનો, મારી શ્રદ્ધા હ સ્વભાવવાળો. એમને અત્યારે જમાનો છે, કોઈ માનવા તૈયાર છે નહીં. તો ભાઈ કોકો બિહારો, શિકોતર બિહારી, મેલડી બિહારી, એવા એના દેરાના ભગવાન રાજી. પણ અહીંથી ગોમના ગુંદરે જવું ત્રણ ઘરે કેવો હરીએ ગોતી લેબડે ઓટો ના મારું તો મારું કાળું રાવણની માતા મેલડીનું વેણ છે. તારે શું કહું છું કે અહીંથી જૂના ઘેર જતી રહું, ગામમાં જવું, લેબડે ઓટો ના મારું તો મારું મેલડી માતાનું વેણ છે. આજે સભા બેઠી જાય જેવી આ જગ્યા નહીં સારી લાગતી. અત્યારની જગ્યા છે ભવળું સારી નહીં લાગતી. અહીંયા ઓટો મારો ને તો કેવું લાગે કે અવાવર કોઈ સજ નહીં હોય. હા, આવું લાગતું હોય તમારું ઘર મેં નહીં ભાળ્યું. આવું હું કાળુની બત્રીસી મેલડી હોય ધૂણવા આવી છું.
અને અહીંયાથી જેટલા અહીંયાથી ડગલું ભરીને બહાર જાય એ જ હાર્યું કરી કે અહીંયા રહી કશું ખાવા ન ભાળે. આવું હું કાળું રાવણની માતા કહેવા આવી છું સભાવાળું. તો ઠાકોરો હું ગરીબની માતા આવી છું. પછી અત્યારે જમાનો છે કે વસ્તી શું કરવાથી વાયરલ થાય. હા, અત્યારે તમે મીડિયામાં બીડિયામાં બધે જોયું છે. અમુક એવું કીધું કે ભુવાજી તમે અમારી ઠાકોર સમાજનો વિરોધ કર્યો. કીધું ચી વાત કર્યો ભયા? ચોય ઠાકોર સમાજનો વિરોધ મેં નહીં કર્યો, ભુવાએ નહીં કર્યો, મેં માતાએ નહીં કર્યો. સભાવાળું કોઈનું નામ નહીં લીધું. તો અત્યારે એવો કાલા કુકવા છે ગોરે મરે.
અન્યા એવિયા
હા, તમે ભુવો ગોડો હતો તમારો વિરોધ કરે લ્યા.
ચેડ પેલા દેખાત નહીં લે એ ચેડ ચેડતા જ.
આજે મારો અવસર હોય તો પંચોતેર ટકા તમારી વસ્તી મારા ઘેર મારું હાથવ છે. એટલે એવો કોઈ ભુવો ગોડો નહીં. એટલે સભાવાળું એ તો આખું જોવે ને ખબર હોય કે આ શું છે એ. આ તો અમુક એક કટકો જોયો હોય અમને એવું હોય કે અમારો વિરોધ કર્યો. એટલે બધાની બુદ્ધિ હરખી હોય ને આ પોસ વગળી હરખી નહીં. જમવા બેહો ને ભેળી કરો એટલે પોસ હરખી થઈ. એટલે સભાવાળો જોયા વિચાર્યા વગર કોઈને જવાબ એ ન લાય તારે. અને હવે તો એનું શું થાય એ નક્કી નહીં, અમારું શું થાય એ વિચાર કરો. અત્યારે જમાનો હાર્યો છે. હા, એ સભાવાળો આ વેળા છે ભાઈ ભગવાન મજા કે છે. હું કાળુની બત્રીસીની માતા કહું છું. તો હવાર દાડો પૂછ તેલ ફૂલની વેળા થાય, મારી તેલ ફૂલનો સમય પતી જાય, મારા તેલ ફૂલ અલઈ જઈ. તમે બે હાથે આલો હજાર હાથે ભગવાનના ચોપડા ના લખાઈ દઉં મારું ઉગતા ભવનની માતાનું વેણ છે. તમે હવા રૂપિયો વાપર્યો હોય ભગવાનના ચોપડા હવા લાખના લેખે લખાઈ દઈશ. આથી હવા દાડો કે તેલ ફૂલની વેળા પતી જાય તમને નોણું જડ રૂપિયો જડક જણ લાખ જડી તમારા કરમની વાત. એ નોણાની સાલ બે હજાર સત્તર ની હોય તો આવતા બાર મહિના થઈ એટલી ઘણ મજા મજા ને મજા. અને આવતા બાર મહિને આવું એટલે ઉબકા વાળું દેરું ભૂમકા એ ગોતી પાછી ના વળું મારું રાવણની માતા મેલડીનું વેણ છે. જો એ ઉબકાની ઉબકાની વાત પૂરી ના પાડું તો મારું ઉગતા ભોળની મેલડીનું વેણ છે. અન બાર મહિના મેં દેરે રચાય એવું ના બનાવું તો તો સભાવાળું મારું મેલડીનું હોય ધૂણવું મટી જા.
મારી વહેલા દસ રૂપિયા દોડ્યા સિક્કો દોડ્યો વહેલો લારા
સભાના ઠાકોર
પહેલા દસનો સિક્કો મારી દોડ્યો હતો, બે લારા સાક્ષી હું વહેલા છું.
ઢગકવાડાના મેમનું ગોમે ગોમથી મારું ગોગા શિકોતર મેલડીએ બહુસરનું મહેમાન આયુષ આયુષ નથી હવાયું દાડે મારો દેવનો મોડવો છો, કોઈ આયેલું ફેલ નહીં જાય, રાતનું જાગરણનું પરિણામ ફેલ થહ નહીં, મનું પરિણામ ભગવાન આલશે. જેનો જેવાનો ભીનો વર્તો છે એવું મારો કાળિયો ઠાકર પૂરું કરશો. આવતો આનો આ દાડો આવશે, પાછો મારો જગન આવશે. મારી ગાયના ખોળાની ભૂખનો ભાજી જૂતો મારી ઉગતા ભોણની મેલડીનું વેણ છે. વધાવો બને વધારે બોલું તો હારી લાગુ નહીં.
સ મારે સ મારે
તો ભાઈ કોઈનો રોમે વાટ જોવરાઈ હોય તો જવાબ આલજો. મેલડી આઈ છું કુદરતના ઘરના લેખનો લખું તો મારું મેલડીનું વેણ છે.
હવે સૌથી પહેલા કહી દીધું
શું વાત છે એટલે કહો તો હવે ખબર પડે.
મારી
અરે બીડી પાવો,
મારે અમારી પાસે
તમારી કુંવાસી છે? ચિયા ગોમ બુન હાર જાય છે?
કાઢે.
કેટલો વર થયો ભાઈ? એમના ઘર ધણી હોય હાજર હોય તો પૂછજો મારું સધીનું સ્વભાવવાળું, મારું સધીનું ઠકવાણું ચો બદલ્યું એવું કયો ના હું કાળો ની બત્રીસે માતા શું. શ્રીફળ મારું સધીનું શિયાળીએ મૂચેલું તું.